નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News ને હું છું પ્રવીણ કુમાર. હાલ આપણે ઉપસ્થિત છે ખેરગામ તાલુકાનું આ પા- પાટી ગામ છે અને નદી ફળિયામાં આપણે ઊભા છે. અહીંયા તમે જોઈ શકો છો કે પાણી પુરવઠા દ્વારા અહીંયા અ, ટાંકી પણ બનાવવામાં આવી છે, સંપ પણ બનાવવામાં આવ્યો છે. બે લાખ લીટરની ક્ષમતાવાળો અહીંયા સંપ બના અ, સંપ બનાવવામાં આવ્યો છે. હવે અહીંયાના જે લોકો છે એ લોકોને પાણીની સમસ્યા છે. ઘરે ઘરે નળ તો નાખી દેવામાં આવ્યા છે, પરંતુ એ નળમાં આજ સુધી જળ આવ્યું નથી. બે વર્ષ જેવો સમય વીતી ગયો છે. બોર બનાવવા બોર ખોદવામાં આવ્યો છે. અહીંયાથી લગભગ હજાર મીટરના અંતરે એ બોર ખોદવામાં આવ્યો છે. ત્યાંથી પાણીની લાઈન ખેંચી અને આ ટાંકીમાં આપવાની હતી અને એ ટાંકી મારફતે અહીંયાના ગામના લોકોને પાણી વિતરણની વ્યવસ્થા જે કરવામાં આવવા કરવામાં આવવાની હતી, પરંતુ આજ સુધી બે વર્ષનો સમય વીતી ગયો છતાં પણ ઘરે ઘરે નળ છે પરંતુ પાણી નથી આવ્યું. અહીંયા ગામના લોકો છે, એમની સાથે આપણે સીધી અ, એમની જે સમસ્યા છે અને એમની સાથે સીધી વાત કરીએ. પ્રથમ તો શું નામ છે તમારું? હવે આ જે પાણીની સમસ્યા છે કેટલા વર્ષથી છે?
એ તો ખાસું વરસ થઈ ગયા.
જરા જોરથી બોલો તો સરકારને સંભળાય, કેમ કે નરેન્દ્ર મોદી આપણા માટે નલથી જલની વ્યવસ્થા કરી છે.
ખાસા વરસ
નળ સે જલ આવવાની પણ અહીંયા વ્યવસ્થા કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે આજે ભ્રષ્ટાચારના ભેટે ચડી જાય છે આવા બધા.
ત્રણ ચાર વરસથી પાણી નહીં મળતું સરખું એવું.
બરાબર છે. અને રહેવાનું તમારું અહીંયા ગામમાં જ છે?
અહીંયા જ છે.
બરાબર છે. હવે અહીંયા બેન છે, એમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
અમારું નામ મયુરીબેન.
હા.
આ પંદર વર્ષથી ટાંકી મૂકેલી છે, ઊભું કરેલું છે, પણ અહીંયા કંઈ પાણીની સુવિધા નથી અને દર વર્ષે અરજી આપે છે અને જોવા આવે છે, પણ કંઈ કશું કરતા નથી.
બરાબર. અત્યારે જે પાણીની સમસ્યા છે તો તમે કઈ રીતે પાણી ક્યાંથી લાવો છો અને શું વ્યવસ્થા છે?
અમે પાણી ચાર પાંચ કિલોમીટરથી દૂર માથેથી બેડા લાવીએ છીએ.
બરાબર છે.
હમ.
અને હવે તમારા ઘર આગળ નળ નાખ્યો છે? નળ છે?
નળ નાખ્યો છે પણ પાણી જ નથી. તે ટાંકીમાં પાણી નથી તો નળમાં પાણી ક્યાંથી આવે?
પાણી નથી. બરાબર. શું કહેશો આપણે નરેન્દ્ર મોદી સાહેબને અને ભૂપેન્દ્ર દાદાને, કેમ કે આવા અંતરિયાળ ગામ હોય છે ત્યાં કોઈ પણ પ્રકારની પાણીની વ્યવસ્થા નથી થતી હોય?
પાણીની સુવિધા કરી આપશે એમ કહેતા છે, પણ કંઈ કરતા નથી.
બરાબર. તમને એવી શંકા લાગે કે આ જે ઓન પેપર પર તો બધું ઓકે બતાવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ એ ટાંકી છે એક શોભાના ગાંઠિયા સમાન મૂકી દેવામાં આવી છે, સંપ પણ બનાવવામાં આવ્યો છે, બે લાખ લીટરની ક્ષમતાવાળો છે, પરંતુ આ બે વર્ષ વીતી ગયા છતાં પણ એમાં પાણીનું પણ ટીપું પડ્યું નથી. એટલે તમને એવું લાગે છે કે આ ઓન પેપર તો બધું ઓકે બતાવ્યું છે, પણ હાલ પરિસ્થિતિ અહીંયા કંઈ અલગ છે?
હા, કંઈ બધા જ સાહેબ લોકો જોવા આવે છે, પણ તમે આમ કરો તેમ કરો એમ કહીને જતા રહેશે, કાંઈ કરતા નથી.
બરાબર. સાહેબ આવે છે કે ગામના આવે છે કે પછી પાણી પુરવઠાવાળા આવે છે?
પાણી પુરવઠામાંથી આવે છે. અમને પાણી પુરવઠામાંથી આવતા છે એમ કહેતા છે, પણ અહીંયા આવીને કાંઈ કરતા જ નથી ને દર
બરાબર. હા. શું આશ્વાસન આપી જાય છે, કેટલા સમયમાં થશે એવું કંઈ?
કાંઈ કહેતા નથી એમ.
બરાબર.
આગળ અરજી આપો તો અમે ગામના માણસો ક્યાં અરજી આપવા જવાના?
બરાબર. ઓકે. ખૂબ જ વિકટ સમસ્યા છે પાણીની. હાલ અત્યારે મે મહિનો ચાલી રહ્યો છે. મે મહિનામાં ખાસ કરીને અહીંયા બાજુમાં નદી પસાર થાય છે, પરંતુ આ ફેબ્રુઆરીના અંત અંતમાં જ નદીના પાણી જ્યારે સુકાઈ જતા હોય ત્યારે આ જે અંતરિયાળ ગામના જે લોકો છે એ પાણીના માટે વલખા મારી રહ્યા હોય. અને અહીંયા પાણી બીજા પણ બેન છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. શું નામ છે આપનું?
સાધનાબેન.
શું કહેશો, આ ટાંકી તો તમારા ઉપર છે, પાણી એમાં કેટલા સમયથી નથી આવ્યું?
આ જ્યારથી ટાંકી બનાવીને મને ખબર નથી, પણ લાગે પંદરેક વર્ષથી બનાવી હશે, પણ ત્યાંથી કોઈ દિવસ પાણી આવ્યું ને.
બરાબર છે,
અહીંયા તો ખાલી બનાવેલી જ છે, પણ અહીંયા બોર જ ક્યાં છે કે પાણી ટાંકીમાં આવે? ને એ લોકોએ આવું આશ્વાસન આપ્યું કે ચાલો આ ટાંકી બની ગઈ છે, તો કે અહીંયાથી કે બે ત્રણ કિલોમીટર બી કે વધારે બી હશે, પાંચ કિલોમીટરના અંતરમાં હોય ને તો બી ત્યાંથી પાણી અહીંયા લાવીને અમે ચડાવીશું તો પછી તમને ફળિયામાં પાણી આપીશું.
હા
પણ આજ સુધી એ તો કંઈ થયું જ નહીં. એ બોર ક્યાં ને ટાંકી અહીંયા બનાવી, તો પહેલી તો શું કરવું જોઈએ કે પહેલાં તો બોર બનાવવો જોઈએ, પછી ત્યાં પાણી નીકળતું ત્યારે જ તમારે આ ટાંકી ઊભી કરવી જોઈએ અને ઘરે ઘરે નળ આપવા જોઈએ.
બરાબર.
આ તો ખોટા ખર્ચે જ ને. એટલે જેનું જે કોન્ટ્રાક્ટ લીધો હશે એમને ખાલી પૈસા કમાવા જ લીધો હશે, બાકી કાંઈ કરેલું નહીં.
અધિકારીને શું કહેશો? અધિકારીની એક જે એન્જિનિયર હોય, એન્જિનિયરની જે પોતાની બુદ્ધિશક્તિથી આ પ્રકારના જે આયોજન કરતા હોય, બરાબર છે, અને સરકારોની જે ગ્રાન્ટો લઈ અને એમને પણ હોય કે ભાઈ અહીંયા પહેલા એ લોકો ટાંકી બનાવી દે છે, બોરની કોઈ વ્યવસ્થા નથી, એવા એન્જિનિયરનો શું કહેશો?
એવા એન્જિનિયરને એટલું જ કહીશ કે પહેલાં તો તમારે છે ને સરકારના ખોટા પૈસા વેડફવા જ નહીં. જ્યારે જે વસ્તુ તમે ઊભી કરે એ ઉપયોગી થાય એવી જગ્યાએ તમે પૈસા નાખો ને, કે જે લોકો ગરીબ લોકો હોય છે એમને બી ઉપયોગી થાય ને સરકારના બી પૈસા જાય નહીં.
શું લાગે, આ કામમાં કોઈ ભ્રષ્ટાચાર થયા એવું લાગે છે?
ભ્રષ્ટાચાર થયો હશે તો જ આજ સુધી પાણી જ નહીં આવ્યું.
બરાબર છે, ઓકે. ભ્રષ્ટાચાર જો આ બેન સમજૂક છે, એમને ખ્યાલ છે કે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે એટલે જ પાણી નથી આવ્યું. બાકી જો ભ્રષ્ટાચાર ના થયો હોય તો આ ટાંકી હાલ ભરેલી હોતે. પણ બીજા પણ અહીંયા બહેનો છે, માતાઓ છે, જેમને પાણીની સમસ્યાને લઈને ખૂબ જ એ લોકો વિકટ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હોય એવા બીજા પણ છે, એમની સાથે પણ વાત કરીએ. શું કહેશો માસી, પાણીની ટાંકી તો મૂકી દીધી છે, બરાબર, નળ નળ પણ ઘરે આવી ગયા છે, પરંતુ હજુ પાણી નથી આવ્યું.
હા હા હા.
સરકારને શું કહેશો, નરેન્દ્ર મોદીને શું કહેશો?
શું કઈ મળે જ નહીં, પાણી નહીં મળે તો ક્યાંથી લાવે? આ તો જીવનને તો લાવે, મને તો લાવાય હો નહીં. કપડાં બી ક્યાં ધોવા જાય? હે હા, કપડાં નહીં ધોવા જાય ને આટલા વરસ થયા, આટલી ઉંમર ગઈ પણ તો કાંઈ બી નહીં પછી.
બરાબર છે, બરાબર.
હા
વિકાસ તો બહુ થયો એમ કે ગુજરાત વિકાસશીલનું એક મોડલ છે.
હા, આટલા નહીં અ, થાય.
બરાબર. ગામના આ જે બહેનો છે, બહેનો ક્યાંક ને ક્યાંક ખૂબ જ પાણીને લઈને હાલાકીનો સામનો કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, કેમેરામેનને કહીશ કે જરાક આ સંપને પણ બતાવવામાં આવે. બે લાખ લીટરની ક્ષમતાવાળો જે આ સંપ બનાવવામાં આવ્યો છે, પરંતુ આજે બે વર્ષ વીતી ગયા છતાં પણ આ જે સંપ છે એ સંપના અંદર પાણીનું ટીપું પણ પડ્યું નથી. શોભાના ગાંઠિયા સમાન આ ટાંકી પણ અહીંયા મૂકી દીધી છે અને ટાંકીમાં પણ આજ દિન સુધી કોઈ પણ પાણીનું ટીપું પણ પડ્યું નથી. અને આ પ્રકારના જે ગુજરાત જે પાણી પુરવઠા નિગમ છે ને ગુજરાત જે ગુજરાત રાજ્યનું જે પાણી પુરવઠા વિભાગ દ્વારા જે આ સરકારી ગ્રાન્ટોનો કઈ કયા પ્રકારે ગેરઉપયોગ થઈ રહ્યો છે તમે જોઈ શકો છો. કારણ કે અહીંયા જ્યાં જ્યાં પ્રથમ પહેલાં આપણે બોરની વ્યવસ્થા કરવાની આવે, પાણીની વ્યવસ્થા માટે કંઈક બોર ખોદવાનો આવે અને પાણી નીકળે પછી જ આ પ્રકારના જે ખર્ચા કરવાના હોય કે આ સંપ બનાવવાના હોય કે આવી ટાંકી બનાવવાની હોય, પરંતુ અહીંયા ઉલટું છે. પ્રથમ સંપ બનાવવામાં આવે છે અને પછી ટાંકી ઊભી કરી દેવામાં આવે છે અને બોર અહીંયાથી હજાર મીટર દૂર ખોદવામાં આવે છે. અહીંયાના જે અધિકારીઓ છે એ અધિકારીઓનું એવું પણ કહેવું છે કે અહીંયા જ્યાં બોર ખોદ્યો છે ત્યાંથી અહીંયા સુધીની પાણીની પાઇપલાઇન નાખવામાં આવશે અને આ ટાંકી ભરવામાં આવશે અને ટાંકી ભર્યા પછી ગામના જે લોકો છે એ ગામના લોકોને જે આગળ જે નળ બનાવવા મૂકવામાં આવ્યા છે એ નળમાં પાણીની વ્યવસ્થા કરવામાં આવશે એવું અહીંયાના અધિકારીઓને કહેવું છે. પણ અત્યારે ક્યાંક ને ક્યાંક આ પાટી ગામ છે, ખેરગામ તાલુકાનું આ પાટી ગામ છે, નલ સે જલ યોજના જે આપણા વડાપ્રધાન મોદીનું જે ડ્રીમ પ્રોજેક્ટ કહી શકાય એ ક્યાંક ને ક્યાંક અહીંયા ફેલ ગયું હોય એ અહીંયા નરી આંખે જોઈ શકાય છે. ગામના એક અન્ય પણ અહીંયાના જે રહેવાસી છે, ગામના જે રહેવાસી છે એમની સાથે વાત કરીએ.
મારું નામ રતિલાલભાઈ જયરામભાઈ પટેલ, પાટી નદી ફળિયા, તાલુકો ખેરગામ, જિલ્લા નવસારી. અહીં બે ત્રણ વર્ષ નથી, આ તો આઠથી દસ વર્ષ થઈ ગયા. જો ગણેશભાઈ સરપંચ હતા તે વખતેની આ ટાંકી, ત્યારથી એ ચાલી ગયો, પછી એનું કામ જ બધું બંધ થઈ ગયું.
બરાબર
તો અત્યારે અત્યારે તાલુકા પંચાયત તો અમારે ન બાપની જેવી થઈ ગઈ, ન બાપની જેવી.
બરાબર.
અત્યારે તાલુકા પંચાયતના જે પ્રમુખ ખરા ને એ તો જોતા જ નથી ને અમને ઓળખતા બી નથી.
એટલે શું તાલુકા પંચાયતના પ્રમુખ ને તાલુકા તમારી સાથે કોઈ અન્યાય કરી રહ્યો છે?
જે આ અન્યાય અન્યાય જે વખતે પ્રસન્નભાઈના મિસિસ હતા ને તે વખતે થોડુંક કામ થયું, પછી તો અમારું કશું નથી.
બરાબર બરાબર બરાબર
અત્યારે ગ્રામ પંચાયત બી અહીં જોતું નથી.
બરાબર
અત્યારે અમારે કેટલું પાણીનું તંગી, પણ કોઈ અહીંયા અધિકારી પણ નથી.
હમ બરાબર હમ
જે વખતે ચૂંટણી હોય ત્યારે મતને માટે આવે, બે બીજું કંઈ નહીં.
બરાબર.
હા,
અહીંયાના સરપંચને શું કહેશો?
અહીંના સરપંચનું આ અહીંના સરપંચ બી અમારે હવે પાટી દાદરી ફળ્યા, પણ એ બી ગામમાં કામ કરતા હશે, પણ અહીંયા ધ્યાન નથી રાખતા.
બરાબર છે. એટલે તમારા ફળિયામાં ક્યાંક ને ક્યાંક અન્યાય કરી રહ્યા છે એવું લાગે છે.
હા હા, અન્યાય, હા અન્યાય કરે.
ઓકે,
હા, હવે જે હોય તો અત્યારે તો પક્ષાબો કેન્દ્ર સરકારમાં બી અહીંયા બી તો તે રીતે અન્યાય ના થવું જોઈએ.
બરાબર.
હા, એ અમારે કેવું,
એટલે ગામનો સરપંચ છે એટલે બધા ગામના બધા લોકોની સાથે ન્યાય થવો જોઈએ, પરંતુ તમારું જે જે ફળિયું છે તમારી સાથે અન્યાય કરી રહ્યા છે.
હા, ન્યાય સરખો થવો જોઈએ. હા, બીજું બીજું અમારે ના વિકાસ થાય તો કંઈ નહીં, પણ પાણીની તંગી, આ પાણીની તો અમે દર ચૂંટણી વખતે રજૂ કરીએ પણ કોઈ ધ્યાન પર લેતા નથી.
બરાબર બરાબર
હા, એટલું અમારે કહેવાનું. બીજું કંઈ અમારેથી ભૂલ થઈ જાય તો માફ.
બરાબર.
હા.
ઓકે, આપ અહીંયા પાટી ગામના જ એક વતન સ્થાનિક છે ભાઈ, એમણે પણ પોતાની વ્યથા સ- સંભળાવી અને ક્યાંક ને ક્યાંક ગામના જે સરપંચ છે એ પણ ક્યાંક ને ક્યાંક આ ફળિયાની સાથે અન્યાય કરી રહ્યા હોય એવું એવું એ લોકોને લાગી રહ્યું છે. આ બધા બહેનો હતા જે પાણીની સમસ્યાને લઈ અને ખૂબ જ વિકટ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ ફક્ત ને ફક્ત વિઝિટ કરી જાય છે અને આશ્વાસનો આપી અને જતા રહે છે, પરંતુ આજે બે વર્ષથી કરતાં વધુ પણ સમય વીતી ગયો છતાં પણ હજુ અ, જે અ, નલ સે ઘરની જે યોજના છે એ જે યોજનાના જે દાવા હતા એ આ પોકળ સાબિત થયા છે. અહીંયાના જે લોકો છે એ લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જેથી પાણી પુરવઠા વિભાગને જો ઓન પેપર તમે વધુ જ બરાબર બતાવી દીધું હોય તો આજે આ પરિસ્થિતિનો સામનો અહીંયાના લોકો કરી ના રહ્યા હોય. અહીંયા તાલુકા પંચાયતના જે સભ્ય છે એ સભ્યનું પણ તાલુકામાં સાંભળવામાં નથી આવતું એવી પણ એઓએ તેઓએ રજૂઆત કરી. હવે તાલુકા પંચાયતના જ્યારે સભ્યની વાત અને એની રજૂઆત જો સાંભળવામાં ના આવતી હોય ત્યારે ગામના અન્ય સામા સામાન્ય માણસની તો વાત જ શું કરી. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.